નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 7 ફેબ્રુઆરી 2026 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં આ તારીખો દરમિયાન વાતાવરણ કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં જાણીશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ જણાવે છે કે રાજ્યમાં અનેક વિસ્તારમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 2થી 5 ડિગ્રી જેટલું વધુ જોવા મળી રહ્યું છે, જેનાથી રાત્રિ અને વહેલી સવાર દરમિયાન ઠંડી ઓછી રહેતી હોવાનું સૂચવે છે. તો મિત્રો, ખાસ કરીને હાલ ઉત્તર ગુજરાત અને કચ્છમાં નોર્મલ લઘુત્તમ તાપમાન છે તે 12 ડિગ્રી ગણાય, જ્યારે ગુજરાતના અન્ય વિસ્તારમાં નોર્મલ લઘુત્તમ તાપમાન છે તે 13.5થી 14 ડિગ્રી જેટલું ગણાય. ત્યારે ખાસ કરીને વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત માટે 1થી 7 ફેબ્રુઆરી 2026 સુધીની આગાહી કરતા જણાવે છે કે આગાહીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના મોટા ભાગના વિસ્તારમાં લઘુત્તમ તાપમાન છે તે સામાન્ય કરતાં વધુ રહેવાની સંભાવના છે. આગાહી સમયગાળા દરમિયાન 1થી 2 દિવસ લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રી જેટલો ઘટાડો થવાની શક્યતાઓ પણ રહેશે. પરંતુ કુલ મળીને જોવા જઈએ તો આ સમયગાળા માટે મોટા ભાગના સેન્ટરોમાં તાપમાન છે તે નોર્મલ કરતાં ઊંચું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પવન વિશે વાત કરીએ તો ખાસ કરીને પવન છે તે આગાહીના જે મોટા ભાગના દિવસો છે તેમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશામાંથી ફૂંકાશે અને પવનની ઝડપ છે તે 7થી 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જે 2થી 4 ફેબ્રુઆરીમાં વધી અને 10થી 25 કિલોમીટરની થવાની શક્યતાઓ છે. બાકીના સમયમાં 7થી 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, એટલે 2, 3 અને 4 તારીખ દરમિયાન પવનનું જોર થોડું વધશે.